Amreli ની જાણીતી તેવી ઇનોવેટિવ સ્કૂલ દ્વારા વિજ્ઞાન મેળાનું આયોજન થયું. Amreli ની જાણીતી ઇનોવેટિવ સ્કૂલ ઇંગ્લિશ મીડિયમ દ્વારા વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓમાં રહેલી પ્રતિભા ખીલવવા તથા વૈજ્ઞાનિક અભિગમને વિકસાવવાના હેતુ સાથે ઇનોવેટિવ સ્કૂલ ઇંગ્લિશ મીડિયમ દ્વારા એક વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ધોરણ છ થી બાર સુધીના વિદ્યાર્થીઓએ પોતાના વિવિધ પ્રોજેક્ટ્સ રજૂ કરેલા હતા. તેમજ વિવિધ મોડેલ્સ દ્વારા વિદ્યાર્થીઓ અને વાલીઓ ભવિષ્યના ભારતની સમજ આપેલી હતી. અલગ અલગ પ્રોજેક્ટમાં solar power, electricity from waste foods, A T M machine, future city, green energy અને ગ્લોબલ વોર્મિંગ જેવા વિષયો પર લાઈવ પ્રોજેક્ટ રજૂ કરવામાં આવેલા હતા. શાળાના એકસો વીસ વિદ્યાર્થીઓએ વિજ્ઞાન મેળામાં પાર્ટિસિપેટ કરેલું હતું અને ચારસો પચાસ જેટલા વાલીઓએ મુલાકાત કરેલી હતી.
આજે ઇનોવેટિવ સ્કૂલ્સ ઇંગ્લિશ મીડિયમ વિભાગમાં સ્ટુડન્ટ્સના સાયન્સના નોલેજને વધારવા માટે અને એમની સ્કિલ ડેવલપ કરવા માટે એક વિજ્ઞાન મેળાનું એટલે સાયન્સ ફેરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એકસો પચાસ જેટલા સ્ટુડન્ટ્સે પાંત્રીસ જેટલા આઉટસ્ટેન્ડિંગ પ્રોજેક્ટ બનાવ્યા છે, જેમાં સસ્ટેનેબલ ડેવલપમેન્ટ, ગ્રીન એનર્જી, એક્સિડન્ટને રોકવા માટેના પ્રયાસ અને વિવિધ પ્રકારના પ્રોજેક્ટ્સ સ્ટુડન્ટ્સે બહુ મહેનત કરીને બનાવ્યા છે. લગભગ ચારસો કરતાં વધારે વાલીઓ એ આની મુલાકાત લીધી છે. બધાએ આ સાયન્સ ફેરના અટેમ્પ્ટને વખાણ્યો છે. સાથે સાથે સ્કૂલે એક ફૂડ કોર્ટનું આયોજન કર્યું છે, જેમાં વિદ્યાર્થીઓ બિઝનેસ ગટ્સ પણ શીખશે અને સાથે કંઈક બનાવવાનું પણ શીખે છે. આ બદલ વિદ્યાર્થીઓ, સ્કૂલ પરિવાર વતી હું કેમ્પસ ડાયરેક્ટર ધવલ ઠાકર તમામનો આભાર માનું છું. Thank you.